અમે પેલા તો અમને એમ જ થાય છે કે આમાં અમારે ન્યાયની આશા કેમ રાખે શું અમને ન્યાય મળશે કારણ કે અમે જે અમારી પાસે એફઆઈઆરને અમે જોયું એમાં અમારા છોકરાનું નામ સરનામું અમારા ધંધાનું બધી ડિટેલ છે પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી એના સરનામું એના પેરેન્ટ્સનું એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી અને એફઆઈઆરમાં માનવવતની જે કલમ હોય એ પણ લગાડી નથી

એની જગ્યાએ એક્સિડન્ટ એક્સિડેન્ટ ડેટ થઈ ગયો તો કોઈ પણ ડ્રાઈવરો કોઈ ભાગીને હોયો ન જાય એટલી વારમાં એટલીમાં તમે સીધા પોલીસ મને ફોટો બતાવી દીધો અને કીધું કે ભાઈ તાલુકાએ બેસી ગયા છે નથી મને નામ દીધું નથી કાંઈ ઓળખ આપી એક પણ જાતનું કાંઈ કોઈ કહી દુ નથી અને ઉપરથી નીચે પહેલા સુધીનું બધાનો ગોઠવેલો જોયું રીતે પછી એફઆઈઆર ફાઇટ એફઆઈઆરમાં એનો એક પણ જગ્યાએ ઉલ્લેખ નથી એક પણ પ્રકારનો નામ નથી ક્યાંય કાંઈ એક વસ્તુ આપવામાં આવેલ નથી આગળ ઉપરથી બધાના ગોઠવીને કરેલું હોય ને એવી વસ્તુ મને દેખાય છે એટલે જીપી સાહેબ ને નમ્ર વિનંતી કે યોગ્ય પ્રકારની તપાસ કરાવે અને જે આપુ સતી હકીકત છે એ આપણે અને સરકારી કેમેરામાંથી એક પણ જગ્યા ફૂટેજ કોઈને આપવામાં આવી નથી એનાથી બસો મીટર ને સો બસો ફૂટ ની અંતરે છે આરએમસી નો કેમેરો તો કેમેરાની ફૂટેજો કોઈને કેમ રીત કરવામાં નથી આવતી આરોપી છૂટી ગયો છે બરાબર છે પણ તેણે જાહેર કર્યો હતો એને મોઢા ઉપર બાંધેલું હતું એટલે કોઈ ઓળખ કરી ના શકે કે હતું કોણ મને કોઈ પણ વેપાર એક પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ પોલીસ કર્મી એમ નથી કીધું કે આ ભાઈ હતો ને આ ભાઈ રૂબરૂ સમક્ષ કોઈ નથી આરોપી નું નામ આત્મન છે એવું કહેવામાં આવે છે આપણને મને હું ત્યારથી મને એ રીતે બતાવી ને કીધું છે કે આ ભાઈ હતા ને આ હતું આ રીતે છે પણ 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 એ ભાઈએ સમજ કરેલું છે તો એને ત્યાં રાખવો પડે ને હાજર જવા તો દેવાય નહીં આરોપીનો ફોટો મને પોલીસ કર્મીએ ત્યારે ઘટના સ્થળે વધાયો ને એ આ રીતનો છે ન્યાયની માંગમાં એટલું જ છે કે જે યોગ્ય સાચી સચોટ અને જે સત્ય હકીકત હોય એ સામે આવે આમાં કોઈ પણ પ્રકારનો ક્યાંય ઉલ્લેખ નથી ક્યાંય કોઈને કહેવામાં નથી આવ્યું કે નથી કોઈને જાણ કરવામાં આવે નથી મને પણ મને પણ ફોન કરીને કોઈએ કીધું કે આ રીતનું હતું આમ છે તેમ છે કોઈ પણ પ્રકારે નહીં અને એ ભાઈની ગાડી ફૂલ પૂરેપૂરી સ્પીડમાં જ હતી અને પૂરેપૂરો આખું કરેલું હોય ને એવી રીતના દેખાય છે એક પણ પ્રકારે બ્રેક નથી મારવામાં આવે આગળના કેમેરામાં બીજી જગ્યાએથી અમે બધી જગ્યાએથી ફૂટેજ ભેગા કર્યા અમને બધેથી એવું જ દેખાય છે અને કલમો એકદમ હળવી લગાડી છે કારણ કે અમે ત્યારે અમે શોકમાં હતા અમને ખબર જ નથી ક્યારે એફઆઈઆર બનાવીને કેવી રીતના એને કર્યું ને કારણ કે અમને કલમોની અમને ખબર ન હોય અમારી સામે નજર સામે એફઆઈઆર બનાવી લખ્યું બધું એ મેં બધું કહ્યું પછી જયારે મારી પાસે એફઆઈઆર ની કોપી આવી એમાં નામ સરનામું એડ્રેસ કાંઈ નથી અને કલમો બધી હળવી છે હું પણ જાઉં ગમે તે જાતા હોય ગમે તે ગમે એક્સિડન્ટ થાય મારી નાખે મરી જાય તો આ માનવ હોત ના શું કરવાનું માણસની કિંમત નથી મોઢે રૂમાલ બાંધી બાંધીને બતાવી દે છે તો મને કેમ ખબર પડે કે આઈ વ્યક્તિ હતો નહોતો આપને કોઈને કઈ કઈ મીડિયા સમક્ષ કોઈને આપવામાં નથી

હલકી હલકી કલમો લગાડી ને એમને ખબર આમાંથી છૂટી જાય એવી કલામાં લગાડેલી છે આ કઈ નાનો ગુનો નથી અમે વીસ વર્ષનો ભાઈ ખોયો છે મેં તો જેને જેનો ગયો હોય એને ખબર હોય આમાં યોગ્ય ના અપાવે તમામ અધિકારીઓ અને બધા સાચી રીતે અને સરળ સત્ય હકીકતમાં માં બહાર લઈ આવે આમાં કહેવાનું એક જ છે કે એફઆઈઆરમાં કેમ એનું નામ નથી કોઈ વસ્તુ પહેલા તો એ જ કાયદો એમ કે છે કે એફઆઈઆરમાં નામ કેમ નથી આરોપીનું નામ તો હોવું જોઈએ ને અમને એફઆઈઆર આપી એમાં નામ જ નથી અમારી બધી ડિટેલ્સ છે

અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે બરોબર તો એને પર કેમ એક્શન નથી લેતા સરકાર અને એકસો પાંચ કલમ ઉમેરવી જોઈએ માનવ વસ્તી એ તો ઉમેરી જ નથી કોઈ વસ્તુ આમાં આ ઘટના વિશે એવું કહેવાનું મારું થાય છે કે અમારા દીકરાની હજી ચિતા ઠરી નથી ત્યાં આરોપી છૂટી ગયો છે હજી ચોવીસ કલાક થયા નથી તો આરોપી છૂટી ગયો તો આ કઈ રીતનો ન્યાય કહેવાય અમારી સાથે મારા દીકરા સાથે કઈ રીતનો ન્યાય કહેવાય અમારી માંગ એ છે કે અમને સંતોષકારક ન્યાય આપો અને જેણે આ એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવવદ ની કલમ લગાડેલી નથી તો એની ઉપર માનવવદ ની કલમ લાગે અને કાયદેસરના ના પગલા થાય યોગ્ય ન્યાય થાય એવી અમારી માંગ છે એટલે અમારી આટલું કહેવાનું થાય છે કે અમારી માંગનો સ્વીકાર કરો અને સરકાર પોલીસ ખાતું બધાય આ ઉપર ખાસ ધ્યાન આપો જેથી કરીને બીજાના કોઈના સંતાન સાથે આવું ન થાય આજે અમારો તો વયોગ્યો પણ બીજાના થાય અને આજે એક રાતમાં એક દીકરો ગયો કાલે સવારે જો પગલા નહીં લેવાય અને આ જ રીતે બધું ચાલશે તંત્ર તો એક રાતમાં દસ દસના દીકરા વહી જશે એમાં કદાચ તમારા કોઈનો પણ હોય કોઈ પણ નો હોઈ શકે છે એટલે પોલીસ ખાતાથી માંડી ગવર્નર સુધી ઓલા ગૃહમંત્રી સુધીની મારી એક જ માંગ છે કે આમાં યોગ્ય ન્યાય કરો યોગ્ય ન્યાય કરો યોગ્ય ન્યાય કરો અને આરોપીને સમાજ સાથે ખુલ્લો કરો તો આરોપી જોવે કે સમાજમાં આ આરોપીને સમાજ જોવે કે આવા આરોપી આવા છોકરાઓ બધા આવા ગુના કરે છે એને વાળવાની કોશિશ થાય સમાજ જાગૃત થાય આજે અમારો દીકરો કાલે બીજાના દીકરાનો વારો છે તો આ વિશે બધાય જાગૃત થાય એના માટે બધું કરો અને અમારા દીકરાને ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો ન્યાય માટે એને કલમ લગાડો માનવ અને હજી એક હજી સુધી મને અમારા મારા ઘરના જે મેમ્બરો છે એને મને અમને તો લેડીઝ છે બહુ અમને આ બાબતમાં ન ખબર હોય પણ અમારા જેન્ટ્સે એવું કીધું કે એફઆઈઆરમાં હજી સુધી એના પપ્પાનું નામ છે એનું એડ્રેસ છે

એટલે અમારી અરજી સ્વીકારે અને આમાં યોગ્ય ન્યાય કરે અને કદાચ આમાં અમને અમારા દીકરાને સંતોષકારક ન્યાય નહીં મળે તો અમારી ત્યાં સુધી તૈયારી છે કે અમે અહીંથી ઘરે નહીં જાય અમે અહીં ધરણા ઉપર બેસવા સુધીની અમારી તૈયારી છે